ભારતીય રિઝર્વ બેંકે આ વર્ષે તેની સ્થાપનાના નેવુંમાં વર્ષની ઉજવણી કરી રહી છે આ સીમાચિહ્નને યાદગાર બનાવવા માટે સમગ્ર વર્ષ દરમિયાન યોજાનાર શ્રેણીબદ્ધ કાર્યક્રમોના ભાગરૂપે રિઝર્વ બેંક દ્વારા આરબીઆઈ નાઇન્ટી ક્વિઝ સ્પર્ધા શરૂ કરવામાં આવી છે જે અંડર ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને રાષ્ટ્રવ્યાપી સામાન્ય જ્ઞાન આધારિત ક્વીઝ સ્પર્ધા છે ગત રોજ યોજાયેલ સ્પર્ધામાં ગુજરાત નેશનલ લો યુનિવર્સિટી ગાંધીનગરના વિદ્યાર્થીઓ પ્રજ્વલ અને કાવ્યની ટીમ વિજેતા તરીકે ઉભરી આવી હતી ટોચની ત્રણ ટીમોને અનુક્રમે રૂપિયા બે લાખ રૂપિયા દોઢ લાખ અને રૂપિયા એક લાખ ઇનામ સ્વરૂપે આપવામાં આવ્યા હતા ઉદ્દેશ્ય એ કે तो इसमें फ़र्स्ट अप्रैल से हमने ईयर लॉन्ग सेलिब्रेशन शुरू करी है फ़र्स्ट अप्रैल को मुंबई में प्रोग्राम हुआ था जिसमें हमारे ऑनरेबल प्राइम मिनिस्टर साहब खुद आए थे उन्होंने नागरल प्रोग्राम को इनाग्रेट किया था और एड्रेस किया था और उसके बाद हम हमने पूरे ईयर लॉन्ग आर की जो अचीवमेंट्स है और आर की जो सेलिब्रेशन है उसकी प्लानिंग कर रखी है ब्रॉडली दो तरह से हम सेलिब्रेट कर रहे हैं एक तो सोशली रेलीवेंट जो आ, हमारी एक्टिविटीज़ हैं उनके ऊपर हम जोर दे रहे हैं बच्चों का फंक्शन था ये भी उसी उसी सेलिब्रेशन और उसी एफर्ट का पार्ट है कि ज्यादा से ज़्यादा सोसाइटी को इन्वॉल्व किया जा सके